સાલી ફોન હજી નથી ઉપાડતી, સાલી ફોન હજી ફોન નથી હતી. અને મને કે સવારના 8 વાગ્યાની ફોન કર્યો, મને કે તમે છે ને તૈયાર રહેજો, તૈયાર. આ જો ને સવારના 8 વાગ્યાનો વહેલો એની માટે તૈયાર થઈ ગયો છું. તૈયાર થઈને હજી બેઠો છું. અને મેં છે ને હા હજી આ ફોન નથી ભર્યો. એના ફોનમાં મેં છે ને પાકું એડ્રેસ અને એમાં લખ્યું કે મારા ઘર આગળ છે ને ચોકમાં, ચોકમાં બરાબર સામે ચોકમાં ત્યાં છે ને ત્યાં એક ગાય બેઠી છે, ગાય. અને ગાય બેઠી છે ને એ ડાબા હાથમાં વળી જવાનું, એટલે સીધા વહી આવવાનું, એટલે મારો સામેનો બંગલો થઈ જશે. શું શું આજે હજી ઓલી ગાય નહીં બેઠી હોય? હજી ગાય ચોકમાં ગાય નહીં બેઠી હોય? હા હો, હા, મ્યુનિસિપાલિટી વાળા હતા ને, અત્યારે તો ઓલી ગાયો બધું નીકળે છે ને એને પકડી પકડીને બધાને લઈ જાય છે. કદાચ ઢોરને લઈ ગયા હોય. હજી સાલી ન આવી હો, હજી સાલી ન આવી.
જમવાનું બનાવી દીધું છે, નાસ્તો બનાવી દીધો છે, જમી લેજો, નકર કૂતરાને ખવડાવી દઉં કાળા. સમજી ગયા?
મને છે ને, મને ભૂખ નથી, ભૂખ મને નથી. જો તમારે ખાવું હોય ને તો હું એમ સમજીશ કે મેં છે ને કાળી કૂતરીને ખવડાવી દીધું, કાળી કૂતરીને ખવડાવી દીધું. ભોં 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 ભોં.
વાહ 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 વાહ. ખાઈ લેજો, નાસ્તો કર્યો છે એ, હો. હા,
ફરી વાત કેમ આવ્યા પાછા?
એટલે એમ ઈશારા કરી કરી બોલાવવાના નહીં મને. આ ચિઠ્ઠી તો આવી હતી કે નાસ્તો કરી લીધું, જમી લેજો, ના જમવું હોય તો કૂતરાને ખવડાવી દઉં. જમ્યા કે નહીં? નાસ્તો કર્યો કે નહીં? પાછા વળી મારા દેખતો ભવ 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 કરતા ઝઘડ્યા સિવાય કશું આવડતું નથી. આખો દાડો ઝઘડ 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 ઝઘડ. પતિ પત્ની તો કેવા પ્રેમથી રે, પણ આ તો બાપા શીખબર.
હવે આખો દી તારામાં હોશિયારી કરી કરીને હવે ક્યાંય જવા દે, મારે ખાવું નથી. હટ
હોશિયારી હોશિયારી, મને હોશિયારી હોશિયારી નહીં કરવાની હો. હા ચલ, હા હા, ડિયો.
હટ હટ હટ. હારી કેટલી ચીઠ્ઠીઓ ચીઠ્ઠીઓ ચીઠ્ઠીઓ. હવે ત્યાં બાથરૂમમાં નાવા ગયો ને, નાવા તો આ પેન્ટમાં છે ને, હજી તો પેન્ટમાંથી નીકળી અને એમાં લખ્યું હતું કે તમે છે ને આ સાબુ નીચે ચોંટાડેલી, આ ચિઠ્ઠી છે ને સાબુ નીચે ચોંટાડેલી, અને એમાં લખેલું કે સાબુ તમે ઓછો વાપરજો. સાલીને પણ ક્યાં હજી તો સાબુ ઓછો વાપરજો, તમારામાં કોઈ જાતનો ફેરફાર થશે નહીં. સાલી હારી નકામી છે સાલી કેવી. હજી તો ત્યાં નાવા જાઓ ન્યાય ચિઠ્ઠી ચોંટાડે છે. નક્કી હો, આ નક્કી છે ને, નક્કી આ એની મારી એટલે કે એની માં એટલે કે મારી સાસુ હારી બટકી, હાવ બટકી બટકી એવી, હાવ તમે જોયું હોય ને હાવ બટકી, પણ નક્કી એના જ આઈડિયા હોવા જોઈએ, હારી એના જ આઈડિયા હોવા જોઈએ.
નાસ્તો તૈયાર છે, નાસ્તો કરી નાખજો, નકા કૂતરાને ખવડાવી દઉં. હા.
સાલી મારી બાઈ તો જબરી છે હો, જબરી, હારી જબરી છે. હજી તો છે ને મારા ઓલા 4-5 ઓલા નાળીવાળા લેંઘા છે ને, લેંઘા હજી તો 2 દિવસ પહેલા ઈ એણે છે ને બધા લેંઘાની નાળી કાઢી નાખી અને પોતાના હશે ને બધા ઘાઘરામાં આપી દીધા, ઘાઘરામાં ફિટ કરી દીધી. હજી તો હું તો રાત્રે આવ્યો મોડે મોડો, હજી તો છે ને મેં તો લેંઘો પહેરી હજી તો હૂતો હૂતો, હજી તો જોઈને હજી મેં રાત હૂતો જોયું ત્યાં તો બધા રાત આખી તો બધા હુઈ ગયા હતા. એટલે બધા મેં તો માંડ માંડ આમ ચડાવીને આમ ચડાવી ચડાવીને આખી રાત કાઢી, આખી રાત કાઢી. પછી છે ને હજી તો સવારના પહોરમાં હાલને કે હવે હું બાથરૂમમાં નાહી આવું, નાહીને પાછો નીકળું એટલે પાછો હું તો છે ને લેંઘા આમ નાળા વગરનો ન્યા બાથરૂમમાં નાવા ગયો. હજી બાથરૂમમાં નાવા ગયો, હજી આમ કરવા ગયો ને ત્યાં તો મારો લેંઘો હેઠો પડી ગયો. હું મારો લેંઘો હેઠો પડી ગયો. હજી લેંઘો મારો હેઠો પડી ગયો ને ત્યાં તો ઓલી બાજુવાળી અમારી ત્યાં બાજુવાળી ત્યાંથી એણે ફોન ટોક્યો, મારી વહુને કે, મારી વહુને કે કે તમારા પતિદેવ તો જો બાથરૂમમાં શું કરે છે. હારી લે હવે ઈ બાટકી, અરે ન્યા છે ને મારા બાથરૂમમાં એને શું જોવાનું? અરે મારા બાથરૂમમાં જોવા માટે એને છે ને ટેબલ મૂકેલું, ટેબલ ઉપર ચડીને મારા બાથરૂમમાં જોવે, મારા બાથરૂમમાં. આવી ભવાઈ થઈ ગઈ. હા, આ નાળી બધી કાઢી નાખી સાલીએ. આવું જોયું, આવું થાય. હવે છે ને, હા, હવે આ બધી છે ને મારા લેંઘામાં તમે લઈ ગયા ને મારી આ બધી લેંઘાની નાળીઓ, નાળીઓ છે ને ઉતાવળમાં તમે કાંક હશે કામ, હવે છે ને એ બધી નાળીઓ મારા લેંઘામાં નાખી દેજો.
હા, ના, હા હા બાપા, હા, કારણ કે મારા લગ્નમાં જવાનું હતું ને, એટલા માટે હું બધી લેઘાની નાડીઓ મારા ચણિયાના અંદર નાખી દીધી હતી અને પછી ઉતાવળમાં ઉતાવળમાં શું ભૂલી ગઈ તો તમે એમને એમ લેઘો પહેરી નાખ્યો.
હા, હા,
એટલા ઓલી બાજુવાળી મંજુલાએ ફોન ઠોક્યો મને કે જો તારો પતિ કેવો ઊભો છે બાથરૂમના મોય.
પણ મારે લેંગો કેમ પહેરવો? હજી તો લેંગો આમ કરું ત્યાં તો ઉતરી ગયો ને.
તો જાતે નાખી દેવાય, નાડી નાખતા આવડતું નથી.
નાડી હોવી જોઈએ ને બધી રાતના હો.
અરે મારા ચણિયામાંથી નાખી દેવાય કાઢી.
હવે ઈ તો બધી ચણિયા તો અહીંયા ન એવું નથી.
તો શું કહો, બાયડી ચણિયાને ન અડાય? તો
અત્યારે મેં ક્યાં રાત્રે જાય, હવે એ દિવસે મેં કીધું નાઈ લઉં. હવે એને અહીંયા શું જોવાની જરૂર છે?
હા,
બધી ઓલા મારા લેંગામાં બધી નાડી નાખી દેજો હો, જેથી કરીને ફરિયાદ ન આવે.
હારું બાપા, હારું હારું. હા, તો કહી દો તમારા દર્શક મિત્રોને કે તમારા વરના લેઘામાંથી નાડીઓ ન કાઢતા,
કાઢતા. આ જોયું, આવા અમારા આ પતિ પત્નીના ગરબડ ગોટાળામાં થાય. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો ખરેખર તો આ વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ હજી અમારે જરૂર છે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો હો.
શેર કરો અને તમારા વર આગળ કૂતરું ભસાવજો,
હા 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 હા, તો જેથી કરીને આ અમારો વિડીયો તમને અગાઉ મળી જાય. આવજો ત્યારે, રામ રામ. હવે પછી તમને નવા નવા વિડીયામાં ખડખડાટ હસાવશું.
હસાવશું અને તમે હસજો અને કમેન્ટ બોક્સમાં લખીને બતાવજો અને સબસ્ક્રાઇબ તો જરૂરથી કરજો તો નવો વિડીયો તમારો ફટ દઈને તમારા ફોન ઉપર આવી જાય.
એ હસજો અમારી. આવજો ત્યારે, રામ રામ. આવજો પૂરી.
મોગલમાં તમારી આશા પૂરી કરે. રામ રામ ડાયરાને રામ રામ.
આવજો, રામ રામ.
有人。